હાલો મિત્રો, ફાઇનલી તારે અમે મિત્ર જઈ રહ્યા છે એક ભાઈબંધના, યાની કે મોટામાં મોટો, લગભગ મારા અંદાજથી સાયલા તાલુકામાં પહેલા નંબરનો યુટ્યુબર હશે, એના જાય છે ત્રણે લગ્નમાં. તો આ વિડીયોમાં સ્પેશિયલ લગ્ન માણવા માટે જો તમને મોજ ચડે તો આ વિડીયોમાં બના રહેજો, બરોબર? તો મસ્ત રીતે લગ્ન કરવાના ભાઈબંધના અને મસ્ત રીતે મોટામાં મોટો મારા અંદાજથી આટલામાં યુટ્યુબર છે, તો આપણે એના જ લગ્નમાં જાય, બરોબર? તો તો આ વિડીયોમાં હાલો તારે ત્રણે ખવરિયા મિત્ર ચડી ગયા છે હાઈવે રોડ ઉપરના, તારે હવે નીકળ્યા પાછા, બરોબર?
ફાઇનલી આપણે પહોંચી જઈએ છીએ સાયલા ગામમાં. ને પહેલાં આપણે નક્કી નહોતું કર્યું કે ભાઈબંધ માટે શું લેવું ને શું લેવું, પણ આપણે આવ્યા છીએ તો ભાઈબંધ માટે ગિફ્ટ બિફ્ટ પણ લેતા જઈએ. તો આપણે જઈએ છીએ ગિફ્ટ લેવા માટે, બરોબર? તો આ તમે જો સાયલાની છે મેન બજાર, બરોબર? તો આપણે મેન બજારમાં જઈએ છીએ ઘા કરીને. આપણે થઈ ગયું હતું ઘણું મોડું અને અહીંયા જે બીજી વિધિ હતી એ પતાવી દીધી છે, પણ અમે ભાઈબંધને કહી દીધું કે કંઈ વાંધો નહીં, તો અમારે થોડુંક મોડું થશે, હમણાં આવી છીએ. અને સાયલામાં ગિફ્ટવાળાની દુકાને પગ્યા હતા તો અમારી જોડે થઈ ગયો પોપટ.
પહોંચી જશે દુકાને, દુકાન છે બંધ, દુકાન વાળો ક્યાંક ભાગી ગયો, એમે ઠોકા ઠોક ફોન કરે.
જો આ ભાઈ ફોન કરે.
આખી દુકાન ફીંદી મારી, પણ અમને જે વસ્તુ ગમે ને એવી દુકાનમાં ક્યાં હતી જ નહીં. આખી દુકાનમાં ઘણું ગોતી પણ ચડી જ નહીં. જે બીજું બધું હતું પણ એવું અમને ગમતું નહોતું. તમે જુઓ, આ બધી આવી મૂર્તિ હતી પણ એવી તો અમને નથી ગમતી, પણ જે અમને ગમે એવી કે મૂર્તિ હતી ને અમને એમ થઈ ગયું કે યુટ્યુબર માટે બેસ્ટ ગિફ્ટ લેવી કે એ ભાઈને મજા આવે અને આપણને પણ મજા આવી શકે. તમે જોઈ લો. પછી આપણે આ બધા ફોટા બોટા જોયા.
ફાઇનલી આપણે યુટ્યુબર માટે સ્પેશિયલ લક્ષ્મીજીની સુપર હિટ મૂર્તિ લઈ લીધી, બરોબર? એ ભાઈને મને એવું લાગે છે કે ફરજિયાત ગમશે જ તે તો, બરોબર? તો આપણને બીજું તો કંઈ તમે જો બીજું કંઈ સારું હતું ને, એટલે આપણને લક્ષ્મીજીની મૂર્તિ ગમી એટલે આપણે લક્ષ્મીજીની મૂર્તિ લીધી, બરોબર? ફાઇનલી આપણે સાયલાના તાલુકાના નંબર વન યુટ્યુબરની આપણે લઈ લીધી છે મુલાકાત. આ એ જ મેહુલભાઈ છે, આજે એમના લગ્ન છે, બરોબર? તે આપણે ક્યારના રખડતા રખડતા પહોંચી જાય. મેહુલભાઈ કાંઈ બે શબ્દ કહે છે.
Thank you, તમે અમારા લગ્નમાં આવ્યા ને હારે હારે અમારો વ્લોગ શૂટ કરી નાખ્યો એટલે તમારું પ્રમોશન થઈ જશે અને અમારું પ્રમોશન થઈ જશે.
ફાઇનલી આપણે પણ તમે જો BAVA HINDI પૂરેપૂરી ટીમ પહોંચી જાય, બરોબર? જય ગણપતિ બાપા. ચાર પાંચ દિવસમાં મારા કલ્પેશબેન ઘેરે.
આ ભાઈને આ ભાઈ રહ્યા જો લગ્ન વાળા, આ ભાઈને અમારા લગ્ન છે, પાંચ દીમાં જ છે. આ ભાઈ નાણવર રાખવાના.
ફાઇનલી આપણે સાયલાના નંબર વન યુટ્યુબર માટે ગિફ્ટ લાયા હતા, તો હવે આપણે એમના દેવી ગિફ્ટ, બરોબર? હવે ક્યાં મૂકે દેવાલા.
લ્યો, અરે અરે
અમારા તરફથી ગિફ્ટ નહીં નહીં એવડે બાવા યુટ્યુબ કોમેડી તરફથી. અને બરોબર, અને આ ભાઈની ચેનલનું નામ છે ટાઈપ ટુ મેન, યુટ્યુબમાં જઈને સર્ચ કરજો. એક લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ છે, એક લાખ સબસ્ક્રાઈબર.
કમિંગ સૂન, એટલે જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આ ભાઈ જો, આ ભાઈ હલાલ થવાનું સર્ટિફિકેટ છે, જેને થાવ નહીં બોલજો.
હા, ઈ આપણે સ્પેશિયલ દેવા આયા, એમને આપણે અહીંયા બોલાવવા.
આ ભાઈ હવે હલાલ તાવા જઈ રહ્યા છે ના ભાઈ તાવાના છે.
ભાઈ કઈ તારીખ છે? બીજા મહિનાની ત્રણ તારીખ છે, ત્રણ ના ચાર આવી જજો બધા, જોઈ લો
હા હા, બધા આવી જાય, પૂરી ફેમિલી આવી જાય.
ફેમિલી આવજો અને ચાંદલો મોટો કરાવજો.
હા હા,
બપોર પે આવો ને સાંજે વયું જવું. હા, thank you તમારો આ ગિફ્ટ માટે અને આ ઇન્વિટેશન કાર્ડ માટે.
ભાઈ આપણે જે ગિફ્ટ લાવે ખોલે, એમને પસંદ આવે ન આવે.
ભાઈ એનું પેકિંગ પણ લગભગ હાથે કર્યું ને એવું લાગે તમારું પેકિંગ.
કારીગર તો હતા જ ને, અમે ખુદ કારીગર બધા. અમને જે સારું લાગ્યું કે મેહુલભાઈ અમારી વસ્તુ યાદગાર બનાવે એ માટે અમે જે અમને ગમે એ પ્રમાણે લીધું.
ઓહો, હારો મારો ફોટો હે, આની જરૂર હે ઘરમાં.
ખોલ નાખ.
કાર નાખો છે ખોખામાં.
બરોબર છે, જો આ વસ્તુની જરૂર હે ઘરમાં અત્યારે.
જો લક્ષ્મી.
આ આવી જાય એટલે બધા આપણી પાસે આવી જાય. ભાઈ ગિફ્ટ જોઈ લો, એક નંબર છે.
તો મેહુલભાઈ, કેવી ગિફ્ટ લાગી તમને?
અરે એક નંબર, આમાં કઈ ઘટે જ નહીં. જોઈ લો, આ ગિફ્ટ હોય એટલે ઘરમાં કઈ બીજું કઈ ઘટે જ નહીં, આ જ રાખે બધી વસ્તુ.
અમે એ ગણતરી લાવ્યા કે મેહુલભાઈ અમારી ગિફ્ટ ગમે ત્યારે જોઈને યાદ કરે કે અમને આપી દે.
હા ભાઈ, એમ કે અમે ગમે તેથી પૈસા વાળા થઈશું તેથી કહીશું કે આ ગિફ્ટ આવી એટલે પૈસા વાળા થઈ ગયા. હાલો, thank you તમારો અમને ગિફ્ટ આપી.
હા.
અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અમની ચેનલને કરી નાખજો, એટલે જલ્દી જલ્દી અમારે બે ને સો કે કમ્પ્લીટ થઈ જાય
ઓકે, કમ્પ્લીટ થઈ જાય. હા ભાઈ, હવે ટૂંક જ સમયમાં સિલ્વર પ્લે બટન આવવાની તૈયારીમાં છે, બરોબર?
વિધિન પંદર દિવસ.
હમ
અને જલ્દી સબસ્ક્રાઇબ કરો દસ દિવસની અંદર.
હા, વધે પંદર દિવસ.
હા
ટાઈપ ટુ મેન યુટ્યુબ ચેનલ નું નામ છે, બરોબર? ફટાફટ જઈને સબસ્ક્રાઇબ કરી નાખો.
જો તમને સબસ્ક્રાઇબર દેખાડી દેવી,
લાય તમને મેહુલભાઈ સબસ્ક્રાઇબ બતાવશે, બરોબર? તમને એમ થતું હોય કે આ બધા ગોળા મારે, પણ ગોળા ન મારતા, લાઈવ પ્રૂફ તમને બતાવ્યું. તમે જુઓ, હા તમે જુઓ, એક લાખ થવાની થોડીક જ વાર. તમે જુઓ, આટલીક જ વાર.
જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો
ઘા ઘા તમારે આમ જો બે ત્રણ સબસ્ક્રાઇબ કરો ને તો મારા અંદરથી થઈ જાય. ઘા ઘા સબસ્ક્રાઇબ ઠોકવા મળો, જલ્દી જલ્દી કરવા મળો.
ફટાફટ, જલ્દી જલ્દી જલ્દી.
ફાઇનલી આપણે બીજા કામના કારણે ઝડપેથી જવું પડ્યું, બરોબર? તો આપણે મેહુલભાઈ પાસેથી હવે લેવી રજા. હાલો તાર મેહુલભાઈ,
હા મેળા, હાલો. હા, ભાઈના લગ્નમાં ડાયરેક્ટ મળશું. આવજો, હાલો.
ભલે ભલે આવજો.
હા.
આપણે પહોંચી જશે સાયલાને. લાગી હતી ફૂલ ભૂખ. ભાઈબંધે કીધું હતું, પણ અમારે મંચુરિયન ખાવાની ઈચ્છા હતી એટલે અહીંયા ખાવા ન બેઠા અને આપણે લુડસનો ઓર્ડર દઈ દીધો છે, બરોબર? લુડસ બનીને રેડી થાય એટલી જ વાર. હાલો તાર ફાઇનલી લુડસ આવી ગયું છે ને બે આખલાવા કરી દીધું છે ખાવાનું ચાલુ ને લાગી હતી ફૂલ ભૂખ. તમે જોઈ લાગી હતી ફૂલ ભૂખ ને ખેંચા ખેંચીનું થઈ ગયું છે ચાલુ. તો મિત્રો, અમારા આવા વિડીયો ગમે તો અમારી ચેનલ લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો. હાલો તારે મળશું આપણે આવા બીજા વિડીયોમાં. આવજો.